કચ્છ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં વિવિધ પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવી હતી. પ્રજાહિતના પ્રશ્નો જે પ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે તેનો તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા માટે કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ અબડાસા વિસ્તારના વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેમાં પાકને જે નુકસાન થયું છે તેના વળતર સંદર્ભે ઉપરાંત ગાયોમાં ફરી લંપી વાયરસ ફેલાયો છે તે સંદર્ભે રજૂઆત કરાઈ હતી. પ્રદ્યુમનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લા સંકલન કલેક્ટરની અધ્યક્ષસ્થાને હોય છે, તો એનામાં ખાસ અબડાસા વિસ્તારના પ્રશ્ન કે ખેડૂતોને જે નુકસાન થયું છે એની ગાઈડલાઈન શું છે એના પ્રશ્ન હતા. પછી ગાયોમાં જે લંપીસના કારણે જે ઘણા મરી જાય છે, ઘણી તકલીફ છે એ હતા. પછી ઘણાના આપણે રાશન લેવા માટે ફિંગર નથી આવતા, એ ફિંગરના પ્રશ્ન હતા. પછી એના પછી આપણે જે છોકરા મેચો રમે છે એની મંજૂરી લેવી અને એ જરૂરી છે કે નથી, તો એના માટે એ પ્રશ્ન હતા. અને પાણી જે વિસ્તારમાં પૂરું નથી જતું પીવા માટે એના પ્રશ્ન હતા. પછી અત્યારે એકદમ સિઝન આવી ગઈ રવિ પાકની, હજી હજી કેનાલો સફાઈ નથી થઈ, દર રિપેર નથી થયા, એસ્ટેટ પંચાયતના જે ડેમો છે એના પ્રશ્ન હતા. પછી એના સિવાય એસટી ઓચિતાની બંધ કરી નાખે તો છોકરા એ જતા હોય, દીકરી હોય કોલેજની, ઓચિતી ગાડી ના આવે તો એના માટે એ પ્રશ્ન હતા. એના સિવાય આપણે જે રોડમાં પેચ નથી મારેલા અત્યારે, એના કારણે આ તમે અવારનવાર બે એક્સિડન્ટ મોટા થયા અમારા, એક ડેસલ પર કને, એક રતિયા રતડિયા કને, તો આ બધા એ પ્રશ્ન. એના સિવાય આપણે પોલીસનું કે નાના નાના છોકરા કોઈ જતા હોય એ સ્કૂટી લઈને તો એને ઊભું રખાવે, ડિટેલ કરી નાખે. હવે છોકરા નાની મોટી ભૂલ હોય તો એનસી કરવી જોઈએ. અને જે બીજા જે મોટા હોય ખનીજ ચોરી આ તે કરતા હોય એને કંઈ કહેવામાં આવતું નથી. એટલે આ પછી જમીન માપણીના એના પ્રશ્ન છે. એના પછી ખાસ આરોગ્યનું, હડકાએ કૂતરો કોઈનો વળગ્યો હોય એના લીધે આપણે હું ઇન્જેક્શન નથી હોતા નલિયા કે જે જગ્યાએ, તો એના માટે ભુજ આવવું પડે, એટલી વારમાં શું થાય તકલીફ, તો એ બધા પ્રશ્નો ઘણા બધા પ્રશ્નો આજની સંકલનમાં રજૂઆત કરેલી.
માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પીવાના પાણીના પ્રશ્નો, રવિ પાકની સિઝનના સંદર્ભે ખેડૂતોની કેનાલ સાફ કરવા માટે સિંચાઈ વિભાગને સૂચના આપવા સહિતના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી.
સંકલન બેઠકમાં વિવિધ પ્રશ્નોની ચર્ચા થઈ હતી, જે પૈકી પીવાના પાણીના કેટલાક બાબતોના. ત્યારબાદ હવે રવિ પાક શિયાળુ સિઝન આવી રહી છે ત્યારે ખેડૂતોના કેનાલો સાફ થઈ જાય તાત્કાલિક અને એ કેનાલો સાફ થાય અને ખેડૂતો રવિ પાક લઈ શકે એના માટે પણ ઇરિગેશન વિભાગને સૂચના આપવામાં આવી છે. ઉપરાંત જે રસ્તાઓના કામ ચાલી રહ્યા છે એમાં નેશનલ હાઈવેને ખાસ કરીને જ્યાં ખાડાઓ પડેલા છે તે નેશનલ હાઈવેના કામોના સંદર્ભમાં પણ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે બેઠક મળેલી એમાં નેશનલ વિભાગને પણ સૂચના આપવામાં આવી છે. આવા વિવિધ પ્રશ્નો, ત્યારબાદ આયોજનના સંદર્ભના કેટલાક પ્રશ્નો હતા, કેટલાક અન્ન વિભાગના પ્રશ્નો હતા. આ તમામ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી છે. વરસાદની અંદર નુકસાન થયેલા ખેડૂતોને પણ પૂરતું વળતર મળે, જ્યાં નુકસાન હોય ત્યાં તેત્રીસ ટકા કે જે કાયદાકીય નિયમ છે એ નિયમ અનુસાર જે પ્રકારે વરસાદની સ્થિતિ અને તેત્રીસ ટકાની સ્થિતિ એ પ્રકારેની મળે એ પ્રકારે પણ ચર્ચાઓ કરવામાં આવેલી છે.
ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે નેશનલ હાઈવેમાં જે નવા રસ્તા બન્યા છે તેની ગુણવત્તા સંદર્ભે ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત કામની ગુણવત્તા શા માટે નબળી થઈ તે અંગે રજૂઆત કરાઈ હતી. આ ઉપરાંત સુરલભીટ પાસે બનેલા ઓવરબ્રિજમાં નાગોર ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો, તેનો વૈકલ્પિક રસ્તો તૈયાર કરવા રજૂઆત કરવામાં આવી હતી.
પ્રથમ તો નેશનલ હાઈવે જે રીતે ભીમાસરથી ખાવડાનો રોડ નેશનલ હાઈવે એક વર્ષ બન્યો ત્યારે રોડની ગુણવત્તામાં અનેક જગ્યાએ ખાડા પડ્યા છે, એની મોટા પાયે ચર્ચા કરી. મારી કાલે પણ સીએમઓમાં પરમદી વાત થઈને કાલે રિપેર પણ ચાલુ છે, પણ રિપેર કરતાં આજે એ ચર્ચા નેશનલ હાઈવેના ચીફ એન્જિનિયરથી આખી મિટિંગ બોલાવીને કામની ગુણવત્તા શા માટે નબળી થઈ એક વિષય. બીજો, ભુજ સુરલ બ્રિજ જે ઓવરફ્લાય બ્રિજ બન્યો એનામાં નાગોર જવાનો રસ્તો જ બંધ થઈ ગયો, ભૂલાઈ ગયો છે. એટલે નાગોરવાળાની પણ એ વિસ્તારના લોકોની રજૂઆત હતી કે અમે ઓવરફ્લાય બ્રિજથી તો ઉતરાશે નહીં, તો એ ગા એ વિસ્તારમાં જવા માટેનો પણ રસ્તો બને. બીજો, ભુજના જે આપણે બાયપાસ કર્યા ભારે વાહનો, તો કેટલાક લોકલ ટ્રકો અને જે કામ કરતા કોન્ટ્રાક્ટરોની પણ હતી કે જે રેતી, કાંકરી, સિમેન્ટ જે ગામમાં કામ ચાલતા હોય એ પણ પ્રતિબંધ છે, તો એ લોકોને પણ લોકલ ટ્રકોને જે યાદી બનાવી અને અમુક સમય ઉપર ગામમાં ભુજ શહેરમાં પ્રવેશ મળે તો કામ પણ ચાલુ રહે અને એનો પણ ધંધો ચાલે. પીવાના પાણીની જે અવારનવાર સમસ્યા રહે છે એના માટે પણ ચર્ચા થઈ અને આવતા શુક્રવારે આની મિટિંગ રાખવાનું નક્કી કર્યું. આવા જે વિષયો હતા એ વિષયોની વિસ્તૃત ચર્ચા કરીને આવતા દિવસોમાં એનું નિરાકરણ થશે.